નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. Ahmedabad યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈ દ્વારા ફી વધારાનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. એનએસયુઆઈના વિરોધના પગલે Ahmedabad યુનિવર્સિટીના ગેટ આગળ પોલીસ અને સિક્યુરિટીનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. એનએસયુઆઈ નેતાના જણાવ્યા પ્રમાણે મેડિકલ કોલેજ કરતા પણ Ahmedabad યુનિવર્સિટીમાં આર્ટ્સ જેવા કોર્સમાં બેફામ ફી વસૂલવામાં આવી રહી છે. ગત સપ્તાહે 24 કલાકનું અલ્ટિમેટમ આપવા છતાં યુનિવર્સિટી દ્વારા ફી ઘટાડા અંગે વિચારણા નહીં થતા એનએસયુઆઈ નેતાઓ યુનિવર્સિટી ખાતે પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે Ahmedabad યુનિવર્સિટી દ્વારા Bachelor of Art, Bachelor of Science, Bachelor of Commerce તથા 4,60,000 તથા બેચલર ઓફ ટેકનોલોજીની ફી 3,50,000 જેટલી નિર્ધારિત કરવામાં આવી છે, જેની સામે એનએસયુઆઈ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ સંવાદદાતા જતીન પાસેથી. જતીન, એનએસયુઆઈના વિદ્યાર્થીઓ દ્વારા ફી વધારાને લઈ વિરોધ, શું વિગતો?
બિલકુલ, અમદાવાદમાં આવેલી Ahmedabad યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈનો વિરોધ જે છે તે નોંધાયો છે. એનએસયુઆઈ દ્વારા ગત સપ્તાહે પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈ દ્વારા બેચલર ઓફ સાયન્સ મેનેજમેન્ટની 46,000 રૂપિયા ફી જે છે તે લેવામાં આવતી હતી. તેમાં સાથેમાં જ બીએની 46,000 રૂપિયા ફી, બેચલર ઓફ કોમર્સ અને બેચલર ઓફ સાયન્સની 46,000 રૂપિયા જેટલી ફી જે છે તે લેવામાં આવતી હતી. આની સામે ગુજરાત યુનિવર્સિટી દ્વારા 4600 રૂપિયાથી લઈ 10,000 રૂપિયા સુધીની ફી જે છે તે લેવામાં આવે છે. એનએસયુઆઈના નેતાઓની માંગ છે કે Ahmedabad યુનિવર્સિટી દ્વારા એ પ્રકારનું કયું શિક્ષણ આપવામાં આવે છે જેને લઈ આ પ્રકારનો ફી જે છે તે વધારો કરવામાં આવી છે. સાથેમાં જ એનએસયુઆઈના નેતાઓનું કહેવું છે કે જ્યાં સુધી કઈ Ahmedabad યુનિવર્સિટીના તંત્રના અધિકારીઓ તેમજ વીસી સહિત તમામ લોકોની આંખો નહીં ખુલે ત્યાં સુધી રોજે રોજ એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવશે. આ વખતે ફરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો અને એનએસયુઆઈના લોકો ખૂબ જ નારાજ જોવા મળતા હતા અને તમામ લોકોએ અલ્ટિમેટ આપ્યું છે કે આવનારા 48 કલાકમાં જો ફી ઘટાડો કરવામાં નહીં આવે તો ફરી એક વખત આંદોલન જે છે તે Ahmedabad યુનિવર્સિટી ખાતે કરવામાં આવશે. જી.
જી, આભાર જતીન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.